surat જિલ્લાના માંડવી તાલુકાના ભલેઠી ગામના પ્રગતિશીલ ખેડૂતો ઓછા ખર્ચે થતી પ્રાકૃતિક ખેતીમાં સારી સફળતા મેળવી રહ્યા છે. ધોરણ આઠ પાસ ખેડૂતો વાલજીભાઈ ચૌધરીએ રાસાયણિક ખેતી છોડી જંગલ મોડેલ આધારિત પ્રાકૃતિક ખેતીનો માર્ગ અપનાવ્યો છે. વાલજીભાઈએ બે એકર જમીનમાં નજીવા ખર્ચે વીસથી વધુ પાકોનું ઉત્પાદન કરી વાર્ષિક રૂપિયા બાર લાખથી વધુ આવક મેળવી રહ્યા છે.
રાસાયણિક દવા અને યુરિયા ખાતરની ખર્ચાળ ખેતીને તિલાંજલિ આપીને ખેડૂતો હવે મોટી સંખ્યામાં પ્રાકૃતિક ખેતી તરફ વળી રહ્યા છે. ત્યારે surat જિલ્લાના માંડવી તાલુકાના બલેઠી ગામના ખેડૂત વાલજીભાઈ રાયાભાઈ ચૌધરીએ પ્રાકૃતિક ખેતીમાં પણ એક કદમ આગળ વધીને જંગલ મોડેલ આધારિત પ્રાકૃતિક ખેતી શરૂ કરીને સફળતા મેળવી છે. ખેડ અને ખાતર વગરની આ પ્રાકૃતિક ખેતી કરનાર વાલજીભાઈએ સૌપ્રથમ બે એકર જમીનમાં પ્રયોગ કરી ધાર્યું પરિણામ મેળવ્યું છે. ત્યારબાદ સતત સાત વર્ષથી જંગલ મોડેલ આધારિત ખેતી કરી અનેક ખેડૂતો માટે પ્રેરણારૂપ બન્યા છે. આ પદ્ધતિથી તેઓ નજીવા ખર્ચમાં એક જ જમીનમાં વીસથી વધુ પ્રકારના પાકોનું ઉત્પાદનને લઈને વાર્ષિક બાર લાખથી વધુની આવક મેળવી રહ્યા છે.
તો અમે વેચાણ કરવા માટે જઈએ છીએ તો મહિનામાં છે ને એંશીથી એક લાખ રૂપિયાનો અમને આવક થાય છે અને અમારા પરિવારનું ગુજરાન અમે ચલાવીએ છીએ. તો આ રીતના અમને આવક બમણી થાય છે. તો સરકારને અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ઓકે.
જી.
હા, આમાં જેને દરેક જે શાકભાજી છે મારા મોડલમાં એ દર મહિને હું છે ને વેચાણ વ્યવસ્થા કરું કરવા જાઉં છું આપણે કેબલ બીજ અઠવા લાઈન, તો એમાં છે ને દર મહિને દર મહિને એક અઠવાડિયે રવિવારમાં છે ને જેટલી શાકભાજી હોય દસ હજારની જે મારી ઇન્કમ છે, તો સારામાં સારી દર દર અઠવાડિયે જઈએ તો દસ ને ચાલીસ હજાર રૂપિયા જેવા એક અઠવાડિયામાં આવક છે. તો આવી આવકને સારો ભાવ મળે છે, અમને ત્રણ ગણો ભાવ મળે છે. તો રાસાયણિક ખાતરમાં.
છેલ્લા સાત વર્ષથી જંગલ મોડલ આધારિત પ્રાકૃતિક ખેતી કરી સારો પાક, વધુ ઉત્પાદન અને વધુ આવક મળતા હર્ષ સાથે ખેતી વાલજીભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે નાનપણથી જ ખેતી પ્રત્યે લગાવ રહ્યો છે, જેમાં શાકભાજીની ખેતીમાં વધુ રસ લેતો અને શાકભાજીની માવજત જાતને જ કરતો. ધોરણ આઠ સુધી અભ્યાસ કરી સીવણ ક્લાસમાં સીવણ શીખી દરજી કામ સાથે જોડાયા, જેનો કારણે ખેતીમાંથી દૂર થયો. પરંતુ વર્ષ ઓગણીસો બ્યાસીમાં દરજી કામ છોડી પરંપરાગત ખેતી કરવાનું નક્કી કરી ફરી એકવાર ખેતી તરફ વળ્યો. ત્યારબાદ વર્ષ બે હજાર સત્તરમાં ખેતીને લગતી વિવિધ શિબિરોમાંથી પ્રાકૃતિક ખેતીનું માર્ગદર્શન મેળવ્યું. આત્મા પ્રોજેક્ટની શિબિર થકી પ્રાકૃતિક ખેતી પ્રેરણા મળી હતી. ત્યારબાદ વર્ષ બે હજાર અઢારમાં એક ગાય લાવી પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરી હતી. વાલજીભાઈ ચૌધરીએ વધુમાં જણાવ્યું કે પહેલા રાસાયણિક ખેતીમાં આવક ન મળતા જંગલ મોડેલ આધારિત પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા, જેમાં કોઈ ખેડ કર્યા વગર ખેતી કરવાની શરૂઆત કરી. આ ખેતીમાં બધા પાક એક સાથે વાવવાના હોય છે, જેથી મેં ખેતરમાં એક સામટા વીસથી પચીસ પાકનું વાવેતર કર્યું હતું, જેમાં અનાજ, કઠોળ, શાકભાજી, ફ્રૂટ ખેતીનો સમાવેશ થયો છે. ફ્રૂટની ખેતીમાં દાડમ, ચીકુ, જામફળ, સીતાફળ સાથે શાકભાજીનું વાવેતર કરવામાં આવ્યું. જુવાર, બાજરી, મકાઈ જેવા અનાજનું પણ વાવેતર કરી રહ્યું છું. સાથે ચોળી, મગ, અડદર જેવા કઠોળ પણ પાક છે. સામૂહિક પાકના કારણે ઉત્પાદન ખર્ચ ઓછું અને પ્રાકૃતિક ખેત પદ્ધતિ અપનાવવાથી ઉત્પાદન પણ વધુ મળી રહ્યું છે. Dharmesh Patel, Hind T V news, Mandvi.